જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે રાશન કાર્ડની નવી યાદી છે એ બહાર પડી ગઈ છે 2025ની અંદર. આની અંદર તમારું નામ છે કે નહીં એ તમારે કઈ રીતે ચકાસવાનું. આ ઉપરાંત આપણે વાત કરીએ તો ફેબ્રુઆરી 2025ની અંદર 12.16 લાખ લાભાર્થી છે એને વિનામૂલ્યે ઘઉં અને ચોખા છે એ આપવામાં આવશે. તો ફેબ્રુઆરી મહિનાની અંદર કેટલું જથ્થો છે એ મળવાપાત્ર છે. આ ઉપરાંત નવી યાદીની અંદર તમારું નામ છે કે નહીં એ બધી ચર્ચા આપણા વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો રાજ્યની અંદર વિવિધ યોજનાઓનો લાભ છે નાગરિકોને આપવામાં આવે છે. ખેડૂતો માટે પણ ઘણી બધી યોજનાઓ છે એ સરકાર દ્વારા બનાવેલી છે. રાજ્યના નાગરિકો માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા ઘણી બધી યોજના છે એ ચલાવવામાં આવે છે. મફત રાશન યોજના જે છે એ આ જ વિભાગની છે અને આ યોજનાનો લાભ લેવા માટે રાશન કાર્ડ હોવું ફરજિયાત છે. તમે પણ તમારું રાશન કાર્ડની અંદર નામ છે એ ઘરે બેઠા જાતે જ ચેક કરી શકો છો. રાશન કાર્ડનું લિસ્ટ છે એ ડાઉનલોડ કેવી રીતે કરવું? હવે કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરની અંદર સરકારી સબસિડીવાળા રેશન કાર્ડ કાર્યક્રમ માટે પાત્રતા ધરાવતા નાગરિકોની યાદી છે અપડેટ કરી અને બહાર પાડવામાં આવી છે. અને આ કાર્યક્રમનો જે ઉદ્દેશ્ય છે એ ગરીબ પરિવારને મફત અને સસ્તું અનાજ છે એ આપવાનો છે. સબસિડીવાળું જે રાશન છે એ મેળવવા માટે આ પરિવાર પાસે રાશન કાર્ડ હોવું જરૂરી છે. રાજ્ય સરકાર દ્વારા આ યાદી ખૂબ જ ધ્યાનપૂર્વક યાદી તૈયાર કરી તેમાં એવા નાગરિકોનો સમાવેશ કરવામાં આવે છે કે જેમને રાશન કાર્ડ માટે અરજી કરી છે અને કાર્યક્રમ માટે યોગ્યતાના માપદંડ છે એ પૂર્ણ કર્યા છે. તાજેતરની અંદર my app ration જે છે એની અંદરથી તમારું જો ઈ કેવાયસી બાકી હોય તો તમે ઘરે બેઠા ત્યાંથી પણ કરી શકો છો. રાશન કાર્ડ યોજના માટે પાત્રતાની આપણે વાત કરીએ તો રાશન કાર્ડ જે છે એ વ્યક્તિ જે ભારતનો નાગરિક હોય એને મળી રહે છે અને આની અંદર લાભાર્થી બનવા માટે અરજદાર અથવા તો તેમના પરિવારની કુલ કમાણી છે એ 1 લાખથી વધુ ન હોવી જોઈએ. આ ઉપરાંત આગળ આપણે વાત કરીએ તો પરિવાર છે એ ગરીબી રેખાની નીચે આવતો હોવો જોઈએ. અરજદારની ઉંમર જે છે એ 18 વર્ષ હોવી જોઈએ. આ ઉપરાંત વિવિધ રાજ્યની અંદર રાશન કાર્ડ યોજના માટે લાયક બનવાની શક્યતાઓ છે એ અલગ અલગ હોઈ શકે છે. હવે રાશન કાર્ડ માટે એપ્લાય કેવી રીતે કરવું? હવે ખોરાક અને નાગરિક પુરવઠા વિભાગની જે ગુજરાતની વેબસાઇટ છે http://dchdofgujarat.gov.in, એના ઉપર જઈ અને તમારે રાશન કાર્ડના લાભો મેળવવા માટે અરજી છે એ કરવી પડશે. સૌપ્રથમ ઓફિશિયલ વેબસાઇટ ખોલી અને ત્યારબાદ તમારો જિલ્લો અને ગ્રામ પંચાયત છે એ સિલેક્ટ કરવું પડશે. ત્યારબાદ પસંદગી કરી અને ઘરના સભ્યો અને પરિવારના બાકી સભ્યોની માહિતી છે એમાં દાખલ કરવાની રહેશે. હવે નવું રેશન કાર્ડનું લિસ્ટ છે એ ચેક કેવી રીતે કરવું, એના માટે પણ તમારે ગુજરાત સરકારની જે આ વેબસાઇટ છે, જે આ વેબસાઇટની લિંક છે ઓપન કરવાની રહેશે. ત્યારબાદ એની અંદર હોમ પેજ 2025 છે એ સૂચિ છે એ દેખાશે. એની ઉપર તમારે ક્લિક કરી અને તમારું રાજ્ય, તમારું બ્લોક, તમારું ગામ, પંચાયત ગામ વગેરે વિગત છે આની અંદર આપવાની રહેશે. એકવાર તમે આ વિગત આપી દેશો ત્યારબાદ તમે તમારું લિસ્ટ છે એ ડાઉનલોડ કરી શકશો અને એની અંદર તમે જોઈ શકશો કે તમારું નામ છે કે નહીં. જો તમારું નામ હશે તો તમને મફત અનાજનો લાભ છે આપવામાં આવશે. અને સરકાર દ્વારા રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ હેઠળ લોકોને ઓછા ભાવે મફત રાશનની સુવિધા છે મળી રહે છે. સરકાર દ્વારા લોકોને રાશન કાર્ડ છે આપવામાં આવે છે. અને રાશન કાર્ડના રાશન ડેપો પર આપણે વાત કરીએ તો 1 જાન્યુઆરી 2025થી રાશન કાર્ડ ધારકો માટે ઘણા બધા નિયમો છે એ પણ ચેન્જ કરવામાં આવ્યા છે. હવે આપણે વાત કરીએ કે ફેબ્રુઆરી મહિનાની અંદર કેટલું અનાજ મળશે, તો ફેબ્રુઆરીની અંદર આપણે વાત કરીએ તો એનએફએસએ જે છે એને 9 કિલો ઘઉં મળશે 0 રૂપિયાના ભાવે, જે ચોખા છે એ 6 કિલો મળશે અને જે ડબલ ફોર્ટિફાઈડ મીઠું છે એ 1 મળશે 1 રૂપિયાના ભાવે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો જો તમારી APL 2 category છે તો તમને ખાદ્ય સિંગ તેલ જે છે એ 1 કિલો મળશે 100 રૂપિયાના ભાવે, ફોર્ટિફાઈડ જે ચોખા છે એ 10 કિલો મળશે 0 રૂપિયાના ભાવે. આ ઉપરાંત તમને મીઠું જે છે 1 રૂપિયાના ભાવે 1 કિલો મળશે. આ ઉપરાંત આગળ આપણે વાત કરીએ તો APL 1 કેટેગરીના જેમના રેશન કાર્ડ છે એમને પણ ખાદ્ય તેલ 1 કિલો 100 રૂપિયાના ભાવે, ફોર્ટિફાઈડ મીઠું જે છે 1 રૂપિયાના ભાવે 1 કિલો મળશે. આ ઉપરાંત જેમની જે કેટેગરી છે એ બીપીએલની અંદર આવે છે એ લોકોને પણ ખાદ્ય સિંગ તેલ છે 1 કિલો મળશે 100 રૂપિયાના ભાવે, ચોખા જે છે એ 10 કિલો મળશે 0 રૂપિયાના ભાવે. ત્યારબાદ અહીંયા આપણે વાત કરીએ તો ડબલ ફોર્ટિફાઈડ જે મીઠું છે એ પણ 1 કિલો 1 રૂપિયાના ભાવે મળશે અને જે ખાંડ જે છે 1.75 ગ્રામ મળશે, એટલે કે 1 કિલો અને 75 ગ્રામ, 750 ગ્રામ 22 રૂપિયાના ભાવે મળશે. આ ઉપરાંત જેનું અંત્યોદય અન્ન યોજનાનું કાર્ડ છે એને પણ 1 રૂપિયા ના ભાવે 1 કિલો મીઠું છે આપવામાં આવશે, 100 રૂપિયાના ભાવે 1 કિલો સિંગતેલ આપવામાં આવશે, 1.75 કિલો જે ખાંડ છે 15 રૂપિયાના ભાવે, એમને 20 કિલો ચોખા અને 15 કિલો ચોખા અને 20 કિલો ઘઉં છે એ મફત આપવામાં આવશે. તો આ જે છે એ ફેબ્રુઆરી 2025ની અંદર રેશન કાર્ડ ધારકો છે એને આપવામાં આવશે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો ભારત સરકાર દેશના નાગરિકો માટે ઘણી બધી યોજના છે ચલાવે છે. આ યોજનાનો લાભ કરોડો લોકોને મળે છે અને ભારતની અંદર ઘણા બધા લોકો એવા છે કે જેને બે ટકનું ખાવાનું છે એ પણ આજે નથી મળી રહેતું. એવા લોકો માટે જે આ મફત રાશનની યોજના છે એ સરકારની ખૂબ જ લાભદાયક યોજના છે. પરંતુ સરકારે હવે ઈ કેવાયસી કરવું ફરજિયાત કર્યું છે. જેમનું પણ ઈ કેવાયસી નથી થયું એને 15 ફેબ્રુઆરી સુધીમાં પોતાનું ઈ કેવાયસી છે એ કરવાનું રહેશે. ઈ કેવાયસી છે તમે કઈ રીતે કરી શકશો? તો ઈ કેવાયસી છે તમે તમારા ઘરે બેઠા મોબાઈલ એપ્લિકેશન my રેશનની મદદથી પણ કરી શકો છો. ત્યારબાદ તમે નજીકનું ખાદ્ય પુરવઠા કેન્દ્ર છે ત્યાં જઈ અને ત્યાંથી પણ તમે તમારું ઈ કેવાયસી છે એ ઓનલાઈન કરી શકો છો. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.